સમગ્ર ભારત દેશમાંથી વેપાર ધંધા માટે લોકો રોજગારી માટે સુરત શહેરમાં વસવાટ કરે છે અને ધંધો કરે છે એની સામે સુરત શહેરમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જાળવવા માટે સુરત શહેર પોલીસ કમિશનરના ટાબા હેઠળ લગભગ નવ હજાર છસો ને પંચોતેર જેટલી જગ્યાઓ નોંધાયેલી છે પરંતુ જે માહિતી મને મળી હતી તે અંતર્ગત આ જગ્યાઓમાં પાંત્રીસ ટકાથી વધુ જગ્યાઓ એટલે લગભગ છ હજાર સાતસો ને પંચોતેર જગ્યાઓ ભરાયેલી છે અને પાંત્રીસો થી વધુની જગ્યાએ પોલીસ આસિસ્ટન્ટ પોલીસ કમિશનર પોલીસ સબ ઇન્સ્પેક્ટર ઇન્સ્પેક્ટર અન્ય તમામ પ્રકારના જે મહેકમો છે એ મહેકમોની જગ્યાઓ ખાલી છે એવી જ બીજી બે માહિતી RTI અંતર્ગત સુરત શહેરમાં છેલ્લા ત્રણ વર્ષ દરમિયાન કેટલાઓ ગંભીર પ્રકારના ગુનાઓ નોંધાયા છે લગભગ સિત્તેર થી પંચોતેર ટકા જેટલા સુરત શહેરના પોલીસ સ્ટેશનના વિભાગે મને જે માહિતી આપી છે એ માહિતી અંતર્ગત તમે જો તો લગભગ એકસો ને થી વધુ હત્યાના કેસો સુરત શહેરમાં નોંધાયા છે એ જ રીતે અઢારસો પંચોતેર જેટલા ચોરીના કેસો પણ છેલ્લા ત્રણ વર્ષ નોંધાયા છે નવાઈની વાત એ છે કે ગુજરાતમાં દારૂબંધી છે પરંતુ સૌથી વધુ કેસ લગભગ વધુ જેટલા કેસો આ પોલીસના છે ડ્રગ્સ અને જે કેફી એનડીપીએસના જે કેસો છે એ એકસો પંદરથી થી વધુ જેટલા કેસો આ નોંધાયેલા છે એટલે સરકાર શ્રી પાસે અને ખાસ કરીને સુરત થી આપણા ગૃહમંત્રી આવતા હોય તો એમને વિનંતી છે કે માંગણી છે સુરત શહેરના લોકો કે તાત્કાલિક અસરથી પહેલા પોલીસ મહેકમમાં તમામ જગ્યાઓ ભરવામાં આવે અને આ જે જે છે છે વધી રહ્યો એના અનુસંધાનમાં સુરતના લોકો શાંતિથી ધંધો કરી શકે વસવાટ કરી શકે અને એના માટે આ કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ જાણવા માટે આ મહેકમ પર ભરવામાં આવે અને લોકો શાંતિથી સૂઈ શકે એના માટે આના પર ત્વરિત પગલાં લેવામાં આવે એવી આપના માધ્યમથી મારી માંગણી અને લાગણી છે જેવા ગંભીર ગુનાઓ કેટલું ગંભીર શકાય સુરત શહેરના લોકો જે પ્રકારે દિવસે દિવસે વસ્તી વધતી હોય અને તમામ રાજ્યોમાંથી જ્યારે અહીંયા લોકો રહેવા આવતા હોય અને નાની નાની બાબતમાં મોટું શહેર વિસ્તેલું છે એ બાબતમાં લૂટફાટ ખૂન ચોરી એના જે કિસ્સાઓ દિવસે દિવસે વધી રહ્યા છે એ સમાજને માટે પણ ચિંતાનો વિષય છે જાગૃતતા લાવવાની જરૂર છે અને સાથે સાથે પોલીસ વિભાગને પણ જે મહેકમની જરૂરિયાત છે એવું મારું માનવું છે આરટીઆઈ ના આંકડાઓ સુરત પોલીસ ની કામગીરી અને સરકાર ના સુરક્ષિત સુરતના દાવાઓ સામે મોટો પ્રશ્ના ચિહ્ન મૂક્યું છે હવે જોવાનું એ રહેશે કે આંકડા જાહેર થયા બાદ પોલીસ તંત્ર ગુનાખોરી ડામવા માટે કેવા નક્કર પગલા ભરે